આમ તો જો તો આમ તમે હમાતા નથી. પૈસા આવી ગયા.
કા
લાખ રૂપિયા.
લાખ રૂપિયા આવી ગયો.
તારે શું લેવું બોલ? એટલે છોકરાને બધાને ખુશ કરી દેવાના છે આપણે.
હે જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હું હારું કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આયા શું કરે? આ શીખું છે કા ભાઈ? સારું છે કે મીઠું છે કે જોતા? વાહ, મીઠું છે કા? હા, લાઈક કરવાનું કહી દો.
લાઈક કરી દો ને સબસ્ક્રાઇબ કરી દો.
વાહ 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 વાહ, અરે વાહ દી હું લેવા
ડાયું
ઓલું શું છે?
પેટ્રોલ.
એવું છે.
તો જય માતાજીને રામ રામ ફેમિલી ને. તો આપણે જો ઉના એવા છે ને પરેશે પેટ્રોલ મગાવ્યું હતું ને આ ડાયું ખાલી થઈ ગયેલી હતી કાલ પર.
હા
બધાને ચાલુ હોય કે ન હોય કે નક્કી ન હોય.
હા, યસ બેન.
આવી જાવ ચશ્મા
તો હું ના જઈ આવ્યા એમ ને?
તો જાવ માથે કારખાને.
હા,
વજન છે બહુ આમાં.
બહુ વજન તો હોય જ ને કા ભાઈ? હા, અમારો ભાઈ શીખો ખાય છે. એક અમારા આમ ભાઈ આવે. કેમ છે ભાઈ? રામ રામ. હે
લાઈક ચેક કરવાનું છે તારે.
કેતા કેતા તને આવડે? અમારે પીસું નહીં આવડે હો. કેતા કેમ કેવાય?
અરે લાઈક સબસ્ક્રાઇબ.
વાહ વાહ, તને આવડે ભાઈ?
મને નથી આવડતું.
બોલ ની.
લાઈક સબસ્ક્રાઇબ મને નથી આવડતું દયા ફૂલ.
વાહ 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 વાહ. હા હો, તને આવડે. વાહ, બધાયને આવડે. પીસું નહીં આવડે કા? હા,
મારે સાયકલ નથી લેવાની, તારે સાયકલ લેવાની, મારે સાયકલ નથી લેવાની.
ઓહો, હા. તું શું ખાય ભાઈ? તાર પાસે શું છે?
ગોળીઓ.
ગોળીઓ એવી કેવી કા દેખાડતો?
એસી વાળી.
ઓહો, જો આવી દિલ ને માછલી ને ઓહો હો પાંદડું ને. તારી પાસે શું છે? હા, બીજું કેવું છે? હા, માછલી ને ઓહો હો, કેવી ચોકલેટ આની પાસે શીખું. વાહ વાહ. હા, પાકલ છે કા? તમારે ખાવું આર્યન? તમારે ખાવું? પીસું તારે ખાવું ભાઈ? શીખું ખાવું? હે હા, લઈ આવી જા. જો મારા પપ્પા જાય છે ધાબા ઉપર કા ભાઈ? ઓહો, એ શું છે? કેવાનું છે?
ઠામનો ઠામનો.
ઠામનું છે. અરે અરે, જેડું શીખવું? શીખવું જેડું? છોકરા નખરા કરે છે. શીખવું? અમારા છોકરા જો હાથે ગોતી લઈ. તો આમાં છે શીકું, તો આમાં છે મસ્ત મસ્ત શીકું અને રામફળ. જો મારા મામાની આવ્યા હતા ને તો રામફળ લાવ્યા છે મસ્ત મજાનું કા ભાઈ? નાખી દીધા છે હાથના. જો કેટલા મસ્તના બોરો નાખી દીધો છે, કેમ કે આ છે ને બોરો મજા આવે તો મીઠું ને હળદર ને એવું નાખી ને બોરો નાખી દીધો છે, કેમ કે ઝીણી ઝીણી ખાખડી હોય ને તો એના બોરો જ મજા આવે ખાવાની. તો હાથના નાખી દીધા.
અને મારા મામાની આવ્યા હતા ને તો લાવ્યા હતા, તો લાવ્યા છે મસ્ત મસ્ત ખાખડી અને નાખી દીધો છે બોરો. તો હવે બે દી છે ને હમણાં ખાવા થાય, આને હવે જ્યાં નથી કરવાના, પણ એકલા બોરો ખાવાનો છે. તને ભાવે બોરો? હે, અહીંયા તો લે લે, વાહ વાહ, આજે છોકરા પાલટી રમવા આવી ગઈ છે આજ કા. તને ભાવે કેરી નાથના? એવું છે. તો હવે નાખી દીધા છે અને હવે બે દી રેવા દઈએ ને એટલે હરખો બોરો પાકી જાય, પછી ખવા હે.
મેં બહુ બધા ખાધા હતા. સબસ્ક્રાઇબ ને લાઈક કરો.
તો ફેમિલી જો ધાબા ઉપર આવી ગયા છે ને એક ખુશ ખબરી છે કે પૈસા આવી ગયા છે ઘણા બધા. કા સંદીપ, બધા દેખાડો તો
આમ તો જવા તો આમ તને હમાતા નથી, ડમ્બલ ના ડમ્બલ હશે. આમ તો છોકરા ખુશ થઈ ગયા બધા.
છોકરા ખુશ થઈ ગયા, બધા બધાને દેવાના છે.
કેમ છોકરા, કેટલા પૈસા આવી ગયા?
કા
લાખ રૂપિયા.
લાખ રૂપિયા આવી ગયો લગે. આમ જો એટલા પૈસા આવી ગયા છે. કા સંદીપ, થપ્પે ને થપ્પા.
હા, આજ તો એકલા પૈસા પૈસા.
હા
તું તો ખુશ થઈ ગઈ ને?
હા.
એમ છે.
તો ફેમિલી અટાણે જો કેટલા બધા પૈસા આવી ગયા છે.
હવે હવે તમે કઈ લાઈક લાઈક કરો.
હવે સંદીપ લઈ આવ્યા છે, આજ લઈને જ હજી હાલે જ આવે છે, તો હું આપણે વિડીયો ઉતારીએ. કા સંદીપ,
મેં કીધું દયાને ખુશ, હવે તારે શું લેવું બોલ,
હું લઈ દેહો
તારે શું લેવું?
તમને જે હાર લાગે ઈ લઈ દેજો.
હું તો કહું એકાદી હાડી લઈ દે.
એ
હાલી
મારે કાંઈ ને લેવો, રેવા જો રેવા જો.
તો કાંઈ નહીં ન લેવી તો
મને લઈ દો, અમને લઈ દો.
હા, તો ફેમિલી આ પૈસા છે ને કાંઈ ઓલાના નથી, કા સંદીપ, યુટ્યુબના તો નથી.
મારે સાયકલ લેવી.
હાડીનું કહું હારું કે નકર આમાં એક રૂપિયો નહીં વધે હમણાં.
એવું છે.
આ કારીગરને પગાર કરવાના પૈસા છે, કઈ યુટ્યુબ ના હજી પેમેન્ટ નથી આવ્યું.
હા, આજે પેલું પેમેન્ટ આપણે બાકી છે કા સંદીપ?
હજી પેલું પેમેન્ટ આવશે
સબસ્ક્રાઇબ ને લાઈક કરો.
હમ
કેવા તું ખુશ થાય. હજી આ તો આપણે કારીગરને પગાર કરવાના પૈસા આવ્યા.
હા, એ સાચી વાત છે. તો આ ફેમિલી આ પૈસા છે ને એ બધા પગાર કરવાના છે કા સંદીપ? તો ફેમિલી આ એટલા બધા પૈસા છે ને એ પગાર કરવાનો છે એટલે છે.
નીતિન કાકા, નીતિન કાકા છે ને એ પરેશ કાકાને પૈસા દેતા હતા ને સીધા જા પાણીમાં જા પૈસા.
તો હું ના આંગણિયામાં આવ્યા હતા તો લે લેવા ગયા સંદીપ, તો પૈસા લઈને આવી ગયા છે ઘરે કા સંદીપ?
તો હાલો હવે લાવો પૈસા પાછા. ખાલી દેખાડવાના હતા તને, ખાલી મારે ખુશ કરવાની, ખુશ કરવાનું.
હા, ખુશ કરવાનું
તો ફેમિલી હાલો હમણાં છે ને ખાન પડી જાય ને એટલે કારીગરોનો પગાર કરી દેવાનો છે.
એટલે મને. હમ
સબસ્ક્રાઇબ ને લાઈક કરો.
આમાં એક રૂપિયો નહીં વધે અત્યારે હમણાં.
હમ
આ તો ખાલી દયાને ખાલી ખુશ કરી પાન ખાઈને લાલ મોઢું કરાવ્યું. તો ફેમિલી આ હમણાં છે ને કારીગરનો પગાર કરી દેવાનો છે,
બધાને હો હો રૂપિયા એક નોટ આપી,
હમ
આમાં કાંઈ નહીં વધે અત્યારે.
સાચી વાત છે.
એક એક નોટ આપી.
તો હાલો હવે જઈ બહાર કારખાને ને કારીગરોને પગારની તૈયારી કરીએ હવે.
હા, હા, તો ફેમિલી જો આ પૈસા છે ને એ તો પગાર કરવાના હતા, તો મને દેખાડતા કે એટલા આપણે આવ્યા એમ, કેમ કે આ બધા તો છે ને પગારમાં જ વહી જાહે, મેન વાપરવાય નહીં વધે કા સંદીપામાંથી.
હજી હમણાં રાગે પડી ન ન મધે ને તો કારીગરોનું.
હાસી વાત છે. આ છોકરાને આમ જો, આ છોકરા જો જબલું લઈ લે હો.
અરે પેલું પેમેન્ટ આવે એટલે છોકરાને બધાને ખુશ કરી દેવાના છે આપણે.
હે
આ યુટ્યુબ માં પેમેન્ટ જલ્દી આવશે ને એ છોકરાને મોજ કરાવી દેવાની છે.
હે
હા, જો આ છોકરાનો ફૂલ સપોર્ટ છે આપણે બધા.
હા હો, આ છોકરાનો અમારે બહુ ફૂલ સપોર્ટ છે.
જો એ લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું કે ખરા કેમ બેટા કે ને બોલી રાખી લે.
હા
સબસ્ક્રાઇબ ને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક.
હા, વાહ,
હા, તું પ્રિન્સ બોલી જાય
હા પ્લીઝ સબસ્ક્રાઇબ
પ્રિન્સ ને આવડે.
લાઈક કરો.
લાઈક કરો.
હા
હા, એમ પણ આ છોકરાનો મારે ફૂલ સપોર્ટ છે, મારા ભાઈબંધ જેવા છે બધા.
હા, સે મારા ભાઈના છોકરા કા.
હા, પણ યુટ્યુબ માં જેથી પેલું પેમેન્ટ આવે ને એટલે છોકરાને મોજ કરાવવાની પાકું છે. હા,
હા
ચાલો હું જાઉં છું બહાર હવે.
હા હા, વટાણાનું જો ને શાક કરવાનું છે ને.
હા, હું બકાલો સુધારા કે વટાણાનું શાક છે એમ ને?
હમ એમાં ક્યારેક ક્યારેક ઓલું હોય જો વાલોળ,
વાલ કાળા દાણા વાળી છે કે?
કાળા દાણા છે.
હમ
આ બે ટમેટા ને કોથમરી લેવા, તો હું કાંઈક અટાણું હવે સુધારવા માંડું, તો પછી આગળ વાળુનો સમય થવા માંડશે, તો વહેલા રંધાઈ જાય ને.
હમ હા
હા, હવે તો ઘણો સમય છે, પણ હું કહું વહેલા રાંધવા મળી.
હા, એ બાકી છે.
તમારે હું પગાર કરી નાખ્યો? બાકી છે એવું છે,
બસ હવે થોડીક વાર છે હવે.
એવું છે એમ ને.
છેલ્લા છેલ્લા લોટ હાલે કારીગરોનો
પેલા લોટ હાલશે પછી પગાર કરવાનો.
પગાર. હમ
હમ પગાર કરીને પછી બધાને રજા આપી દેવાના ને.
હમ તો હાલો ફેમિલી, થોડીક વાર છે હવે કારીગરો છેલ્લા લોટ હાલે છે. છેલ્લા લોટ પૂરા થાય એટલે પગાર પગાર કરીને પછી ત્યાં દયા વાળું પાણી કરી નાખે.
અમારો પગાર કરશો કે અમારો પગાર કર્યો કે લે, અમારો પગાર ન હોય કઈ?
હે, તમારે પગાર શું હોય? આપી દેવું પચાસ પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા,
તો કેટલા હોય તમારે?
પચાસ રૂપિયા શું આવે?
કઈ નહીં.
અમારો કઈ પગાર જ ન હોય કા?
હા,
અમારા ઘરના કામમાં કોઈ પગાર જ ન આપે, એના કરતા પેલા હીરા ગણતા એ સારું હતું, ક્યાંક તો પગાર મળતો. અમારે તો રોટલા કરવાના હોય કા?
હમ રોટલા કરવાનો શું પગાર મળે?
અમાર નીતિનભાઈ છે એ સોડા પી છે, સંદીપ અહીંયા બેઠા છે કા સંદીપ?
મારા હાળા એકલા એકલા પીવે બોલો.
એની દેની નીતા આ ખાલી બોટલ દઈ દેવાય ભાઈ.
એવા દૂધ લાગે હું
અમાર પરેશભાઈ કે લાવ.
આમાં પણ હતા આમ જતા આમ જતા ખાલી તળિયું એટલી સોડા આપી, આઈ લે, આઈ લે, એટલા થોડોક મોઢું બગાડું.
પણ એવું કાંઈ ન હોય તો આજ હિસાબ કર્યો, છોકરાને આપી દો એટલે આગળ આખી લઈને પાઈ દઈ.
ઈ શેઠ જ છે, ઈ શેઠ જ છે.
કા ભાઈ, અમાર પરેશ શેઠ જો અહીંયા બેઠી ગયા છે. કા પરેશભાઈ? હા, તો જો બધા બેઠા છે.
બેઠા મોઢા બગાડી બગાડી દો.
ભાઈ વાળો કરી લેવો કે બધાય વાળો કરવા બેસી ગયા છે. અને વાળુમાં છે મસ્ત મસ્ત વટાણાનું શાક, રવો, દૂધ ને ગરમા ગરમ રોટલા. જો બધાય વાળો કરે છે અમારા પરેશભાઈ ને. કા ભાઈ, મારા પપ્પા તો કઈ બોલશે નહીં ખાતા ખાતા.
હાલો ફેમિલી, બધા વાળો કરવા.
હા, વાળો કરી લઈએ કા. હવે તો જો બધાય વાળો કરે છે તો તમે બધા આવો વાળો કરવા. તો હવે વાળો કરી લઈએ. તો બસ હવે આજનો વિડીયો કાંઈ સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને.